સ્વાગત છે મિત્રો તમારું vrat katha gujaratiમાં. Kaliyug એક એવો યુગ છે, પાપ, વિવાદ, સ્વચ્છતા આદિ અવિશેષતા એ વધારે માત્રામાં છે. કળિયુગના લોકો કેવા હશે અને આ યુગમાં kaliyug કેવો હશે, આ બધું ભગવત પુરાણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આજે આપણે દુનિયામાં જે થાય છે તેની ભવિષ્યવાણી પહેલા જ કરવામાં આવી છે. તો ચાલો જાણીએ કે kaliyug વિશે શું બતાવવામાં આવ્યું છે. Kaliyug માનવજાતનો ચોથો યુગ છે. તેની અવધિ ચાર લાખ બત્રીસ હજાર વર્ષ છે. એવું કહેવામાં આવ્યું છે કે આ કળિયુગમાં પાપ કરવાની સંખ્યા વધારે હશે અને મનુષ્યની આયુ સો વર્ષની રહી જશે. આ યુગમાં ચોરી, છલ, ખરાબ વિચારો, હત્યા આદિ સાધારણ વાતો જ હશે. કળિયુગમાં સૌથી વધારે જેની પાસે ધન અને શક્તિશાળી હશે તેને જ લોકો મહત્વ આપશે. આ યુગમાં બ્રાહ્મણ પણ માંસ ઘોસ ખાવામાં સંકોચ નહીં કરે. કળિયુગના લોકો પોતાના બાળકો સાથે એવો દુર્વ્યવહાર કરશે કે બાળકોનું ભવિષ્યને અઘરું કરી નાખશે. બાળકો માટે આત્મનિર્ભર બનવું મુશ્કેલ થઈ જશે. કપટી અને સ્વાર્થી વ્યક્તિ જ વિદ્વાન માનવામાં આવશે. કળિયુગમાં અન્ન રહિત વ્યક્તિને બેકાર ગણવામાં આવશે. લગ્ન જીવનના સંબંધ પ્રેમને એક સમજણ નહીં પણ વ્યવહાર ગણવામાં આવશે. કળિયુગના લોકો શરીરને જ પોતાનો વ્યવહાર માનશે અને આત્માને પવિત્ર રાખવા માટે કોઈ પણ પ્રયાસ કરશે નહીં. ભ્રષ્ટા લોકોની સંખ્યા વધારે હશે. સ્ત્રીઓમાં શરમ લાજની માત્રા પૂરી થઈ જશે. કળિયુગમાં ધર્મ કર્મ માનવાવાળાની સંખ્યા બહુ ઓછી માત્રામાં હશે. ભગવાનની વ્યક્તિમાં બહુ ઓછા લોકો વિશ્વાસ રાખશે. આ યુગમાં ભક્તિ કરવાનો સૌથી ઉત્તમ ઉપાય હરિનામના જપને બતાવવામાં આવ્યો છે. જેમ જેમ kaliyug વધતો જશે તેમ તેમ આ લક્ષણોનો આકાર વધતો જશે અને કળિયુગના અંતમાં ના અંતમાં પૃથ્વી પર પાણીની કમી હશે, લોકો રોગગ્રસ્ત હશે, બધી તરફ પાપ પાપ જ હશે. ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કી અવતારમાં પ્રગટ થઈને પાપીઓનો વિનાશ કરશે. આખી પૃથ્વી જલમય થઈ જશે અને આ સમય હશે પ્રલય આવવાનો. પછી કાળ સમય પૂર્ણ સમયમાં શરૂ થશે. તો મિત્રો, આ હતી કળિયુગની વાતો. તો મિત્રો, તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની માહિતી તમને મળતી રહે.